શ્રી અયોધ્યા કાંડ સર્ગ 119. સીતાના મોઢેથી તેના સ્વયંવરની કથા સાંભળીને ઋષિપત્ની અનસૂયાજીએ પ્રેમથી આલિંગન આપતા સીતાને પોતાના હૃદય સરસા ચાંપીને તેનું મસ્તક ચૂમીને કહ્યું, હે પુત્રી, તારી મધુર વાણીથી હું પ્રસન્ન થઈ છું, પણ હવે સૂર્યાસ્ત થવાની તૈયારી હોય સંધ્યાકાળ થતાં રાત્રિ થવાની તૈયારી છે. હે સીતે, તું હવે તારા પતિ શ્રીરામ પાસે જઈ પતિ સેવામાં લાગી જા. હવે મારો આદેશ માનીને મેં તને આપેલા દિવ્ય વસ્ત્રાભૂષણો ધારણ કરીને મને તારી શોભા દેખાડ. રાત્રિ પણ ધીમે ધીમે પ્રવૃત્ત થઈને નક્ષત્રરૂપી અલંકારો ધારણ કરે છે. નિર્મળ ચાંદનીથી શોભતો ચંદ્ર આકાશ વિશે ઉદય પામતો જણાય છે. અનસૂયાજીની આજ્ઞા શિરોધાર્ય માનીને સીતાજીએ પોતાના અંગે વસ્ત્રાભૂષણો ધારણ કરીને તે શણગાર માતાને બતાવ્યો. પછી તેમને પ્રણામ કરીને પતિ રામચંદ્રજી પાસે આવ્યા. શ્રીરામે પણ સીતાજીને દિવ્ય અલંકારો વગેરેથી વિભૂષિત જોઈને ઘણા આનંદિત થયા. સીતાજીએ માતા અનસૂયાએ આપેલી ભેટની વાત કરી. આ સાંભળીને રામ લક્ષ્મણને અત્યંત પ્રસન્નતા થઈ. પછી રામચંદ્રજીએ રાત્રિ નિવાસ ત્યાં જ કર્યો. પ્રાતઃકાળ થતાં જ પોતાનું નિત્યકર્મ પૂરું કરી રામ લક્ષ્મણ અત્રિ વગેરે ઋષિઓ પાસે જઈને પ્રણામ કરીને આગળ જવાની આજ્ઞા માગી. ત્યારે તે સૌ ઋષિઓએ તેમને જણાવ્યું કે હે રઘુનાથ, આગળ જતા વનમાં ઘણા રાક્ષસો વસે છે, તે તમને ત્રાસ આપશે. અહીં તે વિસ્તારમાં નરભક્ષી રાક્ષસો અને લોહી તરસ્યા હિંસક પ્રાણીઓ પણ વસે છે. અહીં આશ્રમ આગળ રાક્ષસો આવીને ઉપદ્રવ કરે છે. અજાણ્યા તપસ્વી યા વટે માર્ગુને પણ રાક્ષસો મારી નાખે છે. હે રઘુનંદન, આ સઘળા વનમાં અમારે કંદમૂળ ફળ વગેરે લેવાને જવું પડે છે. રાક્ષસો અમને ઘણું કષ્ટ આપે. આથી હે રામ, તમે આ દુષ્ટ રાક્ષસો આદિ પ્રાણીઓનો સંહાર કરી તેમના ભયથી આ વનને મુક્ત કરો. વળી તમે અહીંથી આગળ જવા ઈચ્છો છો તો સુખેથી પધારો, તમારું કલ્યાણ થાવો. ઋષિમુનિઓએ ઉપર પ્રમાણે વારંવાર હાથ જોડીને વિનંતી કરી. ત્યારે અત્રિમુનિએ શ્રીરામ વગેરેની મંગલ કામના અર્થે સ્વસ્તિ વાંચન કર્યું. તે પછી આશીર્વાદ લઈને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ પોતાની પત્ની જાનકી અને ભાઈ લક્ષ્મણ સાથે આગળ પ્રયાણ કર્યું. અત્રિજીએ તેમને વળાવવા તેમના શિષ્યોને મોકલ્યા. કેટલાક ઋષિઓ પણ તેમની સાથે ગયા. ઘણે દૂર નીકળી ગયા પછી લક્ષ્મણ સીતાજી સહિત રઘુકુળ દીપક રામચંદ્રજીએ ઋષિ મંડળીને પ્રણામ વંદન કરીને સૂર્ય જેમ ધીમે ધીમે મેઘમંડળમાં પ્રવેશે તેમ વિકટ વનમાં પ્રવેશ કર્યો. મિત્રો, અહીં અયોધ્યાકાંડ સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.